કરેલું હતું ગાડી બાઇક લઈને આવતા હતા થોડું કાવું માર્યું એટલે કાવા મારવામાં કોઈ છોકરા ઉભો રાખી મારવો અને તિલક કર્યું છે એમ કરીને મારવો મને એવું લાગે છે આ લોકો બેફામ કર્યા છે અહિયાં હમણાં જ સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકો કરેલું મને ખબર છે પણ નાના સમાજો હોય તો નાના સમાજો ગી તમે જથ્થાવાળા સમાજ છો મોટો સમાજ છે તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણી વાર એવું થાય કે એમને કેમ પાછા પડ્યા તો એ ડર હોય નાના સમાજો તો બચારે શું કરે વરે કામે જવાનું હોય ફેક્ટરીઓ છે રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ અજુ બની જાય તો દરેકને ડર લાગે મારું કારણ એ છે કે છેલ્લા છ મહિનાથી હું જોઉં છું કે બેફામ બન્યા છે વરઘોડા નહીં કાઢવા દેવાના વાસમાં આવીને ગાળો દેવાની દીકરી ગયું કે અમારી હાજરીમાં બેફામ કાળો બોલે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ કોઈ લેડીઝની ની સ્ત્રીની હાજરીમાં કાળો બોલતા સારું બીજું અંદર અંદર કરતા તમને કેવા આવ્યો છું કે ગુજરાતમાં કોઈ એવો ચમરબંધી નથી દાદા નથી કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ના ક્ષત્રિય એટલે રક્ષાય ક્ષત્રિય બીજા નું રક્ષણ કરે

એની હાજરી માં ઊંચા હોય બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહીં થાય આ એ કહેવા કહેવા છું અને પોલીસને તમારું કામ છે લોકોના જાન માન રક્ષા કરવાનું લોકોને રક્ષણ આપવાનું કોઈ સામાજિક તત્વ કોઈ પણ સમાજતો હોય કોઈ પણ સમાજતો હોય એનો પાડી દો પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કાલે કોઈ દીકરો કંપની માંથી પાછો આવતો હોય રસ્તો તૂટેલો છે મેં જોયો છે અને ત્યાં ભાઈ આમથી અમને માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં ચાલનો કેમ કર્યો છે

બગાડવું નથી પણ ગરીબ સામાન્ય લોકોને ડરાવશો તો તમે પણ સીધા નહીં રહી શકો સીધા નહીં ચાલી શકો આ સમજી લેજો બહુ લાંબુ નથી કેવું ક્યારે કેતો તું કેતી સામાન્ય બાબતો બે નું બધાને કહું છું કોઈ બીજી માથા કુટુંબ ના પડો શાંતિથી મુક્તપણે જીવો તમને હવે પછી કોઈ હેરાન કરે તો હું છું ને છે ચિંતા ના કરો પાછું પણ આપણે કારણ વગરના ઝઘડા કોઈના ના થવા જોઈએ તમારી પણ ફરિયાદો ના આવી જોઈએ તમે પણ ક્યાંય અવય વિવેત કોઈ ખોટો વ્યવહાર ના કરવા જોઈએ તમે પણ કોઈની જોડે ખોટી વાત ના કરવા જોઈએ જયારે હું કેતો હોઉં કે તમને કોઈ ખોટું હેરાન ના કરે તો તમે પણ કોઈને ખોટું હેરાન ના કરવા જોઈએ આ કેવા આવ્યું છે બીજું એ કેવા આવ્યું છે નાના મોટા નશાખોરી છોકરાઓ હોય ને તે બહાર ગાડી રેજો અને આ મોટા મોટા કરો છો ને જંગિયા નાના કરી નાખો ભાઈ ઉપર એક બે મિનિટ આ મોટા મોટા જે વાળ છે ને તમારા જઈ વાળ કપાઈ નાખો હારા નહીં લાગતા અને વેસનો કોઈ ના કરવા જોઈએ હું આટલી બધી વાત કરવા છું પાછળ મચાવું પછી આગળ વાત બંધ કરવા બધું આ સારી વાત નથી તમારે એવું સક્ષમ તો બનવું પડશે ને ભાઈ નસામાંથી બહાર નીકળો વેસનોમાંથી બહાર નીકળો એક ਅਮੀਰ ਵਿਅਕਤੀ ਤੋਂ ਬਣਾਓ ਕਿ ਬਦਾਰੇ ਤੰਨੇ ਸਵੀਕਾਰਨ ਤਵੇਂ ਅੰਨੇ ਸਵੀਕਾਰੋ